બસ આ બધું હવે ઓલું કે ને દેશી ભાષામાં બગડી ધૂળ થઈ ગયા છે બધા. આખા મળીને કરે તો જ થાય, બાકી તો ઓઘા ને ઓઘા હળગી ગયા. હવે પૂળા ખેંચવા જેવું રહ્યું ખાલી એમ.
ચાલુ નવરાત્રીની અંદર જે મિત્રો વાત કરી તો સંસ્કારી નગરી વડોદરાની અંદર જે ઘટના ઘટી રહ્યું છે ને, જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે ને, ત્યારબાદ હાલ તો ગુજરાતના કલાકારો પણ મેદાનની અંદર આવ્યા છે. ખુલ્લી આમ જે થઈ રહ્યું છે આ બિલકુલ ખોટું છે. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે સંસ્કારી નગરી વડોદરાની અંદર જે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ જશે. હવે મિત્રો વાત કીધો, એક ભાઈ તો એવું કહી રહ્યા છે કે હું આમના કાનમાં વાત કરી રહ્યો હતો. હવે ભાઈ તમે ખાલી વિડીયો તો જુઓ ભાઈ, આ કાનમાં વાત કરી રહ્યા છે. આ મિત્રો વાત કીધો કેવો વિડીયો કહેવાય? હવે તમે બીજા વિચાર કરો કે હાલના ટાઈમમાં મિત્રો ગુજરાતની અંદર નવરાત્રિની અંદર આવું થઈ રહ્યું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો દિવસે ને દિવસે નવરાત્રિ છે એ બદનામ થઈ રહી છે. નવરાત્રિ નહીં પરંતુ લવયાત્રી થઈ રહી છે એવું કહે તો પણ ખોટું નથી. વિડીયોને બને એટલો શેર કરવાનો છે, સબસ્ક્રાઈબ તમારે કરવાનું બિલકુલ ભૂલવાનું નથી, કારણ કે ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિની અંદર જો હિન્દુ દેવી દેવતાઓને મિત્રો વાત કીધો અપમાન પહોંચાડે તેવા વિડીયો વાયરલ થાય છે તો ક્યાંક ને ક્યાંક હિન્દુ બહેનો સાથે મિત્રો હિન્દુ ભાઈઓ ઉપર કલંક કહેવાય. કારણ કે તમે વિચાર કરી શકો કે નવરાત્રિ એટલે આપણા માતાજીની તહેવારની મિત્રો વાત કરીએ તહેવાર કહેવામાં આવે છે. માતાજીને મિત્રો વાત કરીએ તો આપણે યાદ કરીએ છીએ. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો માતાજીના તહેવારોની અંદર જો આવું થઈ રહ્યું હોય, આવા સંસ્કારી નગરી વડોદરાની અંદર મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો મિત્રો વાત કરીએ તો આપણે પોતા પર પણ કલંક કહેવાય અને હિન્દુ લોકો પર પણ કલંક કહેવાય. અને મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક તે ભાઈઓ જે મિત્રો આવું કરી રહ્યા છે એ પોતે એવું કરી રહ્યા છે, અમે તો કાનમાં વાતો કરી રહ્યા હતા, ભાઈ આ કાન દેખાય છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો મારે જાજુ નથી કહેવું, પરંતુ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયા છે તો આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને ભાઈઓ બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યારે જ માહિતી, આપણે એક નવા વિડીયો મળે છે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.